નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે નવા વિડીયોમાં. જે લોકોને ડ્રાઇવિંગ લાઇસન્સના કમ્પ્યુટર પરીક્ષા માટેની ટેસ્ટ આપવા જવાના છે તે લોકો માટે આ મહત્ત્વનો વિડીયો બની રહેવાનો છે. આમાં ચિહ્નો આપવામાં આવ્યા છે એકસો પચીસથી વધારે, આની બહાર એક પણ પ્રશ્ન ચિહ્ન નહીં હોય. ગેરંટી સાથે આ વિડીયો એક વખત જોશો, સો ટકા ગેરંટી સાથે તમે પરીક્ષા પાસ કરીને આવશો. તો વિડીયોને છેલ્લે સુધી જોજો, કોઈ પણ તમારે બુક વાંચવાની જરૂર નહીં રહે, એપ્લિકેશનમાં જ કોઈ જગ્યાએ જવાની જરૂર નહીં રહે. આ એક વિડીયો ખાલી જોઈ લેશો એટલે તમે સો ટકા ગેરંટી સાથે પરીક્ષા પાસ કરશો. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. આગળ આપણે જોઈએ કે શું શું છે. તો તમે જોઈ શકો છો ડ્રાઇવિંગ કોમ્પ્યુટર લાઇસન્સની ટેસ્ટ છે, જે આ તમને ચિહ્નો આપવામાં આપવામાં આવ્યા છે તેમાંથી એનો મતલબ શું થાય છે એને લગતા બધા જ પ્રશ્નો છે. ટુ વ્હીલ હોય, ફોર વ્હીલ હોય, કોઈ પણ, તમે આ સો ટકા પરીક્ષા પાસ કરીને આવવાના છો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. અને બીજું કે વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે આવા વિડીયો અપલોડ કરતા રહીશું. અને બીજી મહત્ત્વની વાત એ કે તમારો કોઈ મિત્ર હોય, ફ્રેન્ડ હોય, સગા સંબંધી હોય જેને પરીક્ષા આપવા જવાનું બાકી છે અથવા જેને ફોર્મ ભર્યું છે Licence માટેનું, તો તેમને જરૂરથી આ વિડીયો શેર કરજો, જેથી એ પણ પરીક્ષામાં પાસ થઈ શકે. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. નંબર એક, નીચે મુજબની નિશાની શું બતાવે છે? વાહન થોભો, નો પાર્કિંગ કે આગળ હોસ્પિટલ છે? તો જવાબ છે વાહન થોભો. પ્રશ્ન નંબર બે, નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો કે ડાબી બાજુ હાંકો, ડાબી બાજુ રસ્તો નથી કે ફરજિયાત ડાબી બાજુ રસ્તો રાખો? તો જવાબ છે ડાબી બાજુ હાંકો. પ્રશ્ન ત્રણ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? રસ્તો આપો, હોસ્પિટલ છે કે આગળ ટ્રાફિક આઇલેન્ડ છે? તો જવાબ છે રસ્તો આપો. પ્રશ્ન પાંચ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? જમણી બાજુ વળવું મનાય છે, જમણી બાજુ તીવ્ર વળાંક કે યુ ટર્ન લેવાની મનાય છે? તો જવાબ છે જમણી બાજુ તીવ્ર વળાંક. પ્રશ્ન છ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો કે રાહદારી માટેનું ક્રોસિંગ, રાહદારી પ્રવેશ કરી શકે કે રાહદારી માટે મનાય છે? તો જવાબ છે રાહદારી માટેનું ક્રોસિંગ. પ્રશ્ન આઠ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો કે રોડની જમણી બાજુ વાહન હાંકો, જમણી બાજુ પાર્કિંગ માન્ય છે કે ફરજિયાત ડાબી બાજુ વળવું? તો જવાબ છે જમણી બાજુ પાર્કિંગ માન્ય છે. પ્રશ્ન આઠ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો કે યુ ટર્ન લેવાની મનાય છે, જમણી બાજુ વળવાની મનાય છે કે ડાબી બાજુથી ઓવરટેકિંગની મનાય છે? તો કે જવાબ છે યુ ટર્ન લેવાની મનાય છે. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો કે હોર્ન વગાડવાની મનાય છે, ફરજિયાત હોર્ન વગાડવો કે હોર્ન વગાડી શકાય? તો જવાબ છે હોર્ન વગાડવાની મનાય છે. પ્રશ્ન દસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? સામે બંને તરફ રોડ છે, આગળ સાંકડો બ્રિજ છે કે આગળ સાંકડો રોડ છે?
તો જવાબ છે આગળ સાંકડો બ્રિજ છે. પ્રશ્ન અગિયાર, નીચે મુજબની નિશાની શું બતાવે છે? રસ્તો બંધ છે, પાર્કિંગની મનાઈ છે કે ગતિ મર્યાદાનો અંત? જવાબ છે ગતિ મર્યાદાનો અંત. પ્રશ્ન બાર, નીચે મુજબની નિશાની શું બતાવે છે? આગળ સાંકડો રસ્તો છે, આગળ સાંકડું નાળું છે કે આગળ બંને બાજુ રસ્તા છે? જવાબ આગળ સાંકડો રસ્તો છે. પ્રશ્ન તેર, નીચે મુજબની નિશાની શું બતાવે છે? નજીકમાં રેલવે સ્ટેશન છે, ફાટક વગરનું રેલવે ક્રોસિંગ કે ફાટકવાળું રેલવે ક્રોસિંગ? તો જવાબ છે ફાટકવાળું રેલવે ક્રોસિંગ છે. પ્રશ્ન ચૌદ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? જમણી બાજુથી પ્રવેશ મનાય છે, ડાબી બાજુથી પ્રવેશ મનાય છે કે ઓવરટેકિંગની મનાઈ છે? જવાબ છે ઓવરટેકિંગની મનાઈ છે. પંદર, નીચે મુજબની નિશાની શું બતાવે છે? આગળ ક્રોસ રોડ છે, પ્રવેશ મનાઈ કે હોસ્પિટલ? તો જવાબ છે આગળ ક્રોસ રોડ છે. પ્રશ્ન સોળ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? ડાબી બાજુ વાળી શકાય, ફરજિયાત આગળ વધો અથવા ડાબી બાજુ વાહન વાળી શકાય કે ડાબી બાજુ સાઈડ રોડ છે? તો જવાબ છે ફરજિયાત આગળ વધો અથવા ડાબી બાજુ વાહન વાળી શકાય. સત્તર, નીચે મુજબની નિશાની શું બતાવે છે? હોર્ન વગાડવો ફરજિયાત છે, હોર્ન સતત વગાડવો કે હોર્ન વગાડવાની મનાઈ છે? જવાબ છે હોર્ન વગાડવો ફરજિયાત છે. પ્રશ્ન અઢાર, નીચે મુજબની નિશાની શું બતાવે છે? આગળ જમણી બાજુ રસ્તો છે, ફરજિયાત જમણી બાજુ કે આગળ જમણી બાજુ વળવાની મનાઈ છે? તો જવાબ છે આગળ જમણી બાજુ રસ્તો છે. પ્રશ્ન ઓગણીસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? અંકુશનો અંત, વાહનને અલ્પ સમય માટે ઊભું રાખવાની મનાઈ છે કે પાર્કિંગની મનાઈ છે? તો જવાબ છે વાહનને અલ્પ સમય માટે ઊભું રાખવાની મનાઈ છે. પ્રશ્ન વીસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? સીધા જાઓ, એક માર્ગી રસ્તો કે બંને દિશામાં જવાની મનાઈ છે? તો જવાબ છે સીધા જાઓ. પ્રશ્ન એકવીસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? બધા પ્રકારના વાહનો માટે પ્રવેશ બંધ, કાર તથા મોટરસાયકલ માટે બંધ, કાર તથા મોટરસાયકલ માટે પ્રવેશ. તો કે કાર તથા મોટરસાયકલ માટે બંધ. પ્રશ્ન બાવીસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? ટ્રક માટે પ્રવેશની મનાઈ છે, બસ માટે પ્રવેશની મનાઈ છે કે હેવી વાહનો માટે પ્રવેશની મનાઈ છે? તો જવાબ છે ટ્રક માટે પ્રવેશની મનાઈ છે. પ્રશ્ન ત્રેવીસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? બળદગાડા માટે પ્રવેશની મનાઈ છે, સાયકલ માટે પ્રવેશની મનાઈ છે કે બધા જ વાહનો માટે પ્રવેશની મનાઈ છે? તો જવાબ છે બળદગાડા માટે પ્રવેશની મનાઈ છે.
પ્રશ્ન ચોવીસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? વિદ્યાર્થી માટે મનાઈ છે, રાહદારી માટે મનાઈ છે કે રાહદારી માટે મનાઈ છે? તો કે રાહદારી માટે મનાઈ છે. પ્રશ્ન પચીસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો કે જમણી બાજુએ ઓવરટેક કરવાની મનાઈ છે, ડાબી બાજુએ વળાંક લ્યો કે ડાબી બાજુ વળવાની મનાઈ છે? તો જવાબ છે ડાબી બાજુ વળવાની મનાઈ છે. પ્રશ્ન છવ્વીસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો કે પચાસ કિમી કરતાં વધુ ઝડપે વાહન ચલાવવું નહીં, પચાસ કિમી કલાકની ઝડપે વાહન ચલાવવું, પચાસ કિમી કલાક કરતાં વધુ ઝડપે વાહન ચલાવવું. તો જવાબ છે પચાસ કિમી કરતાં વધુ ઝડપે વાહન ચલાવવું નહીં. પ્રશ્ન સત્યાવીસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? ફરજિયાત સીધા જાઓ અથવા જમણે વાળો, ફરજિયાત સીધા જાઓ અથવા ડાબે વાળો કે આગળ સાઈડ રોડ છે? તો જવાબ છે ફરજિયાત સીધા જાઓ અને જમણે વાળો. પ્રશ્ન અઠ્યાવીસ, તમે જ્યારે સ્કૂલની ટ્રાફિક સંજ્ઞા જુઓ ત્યારે વાહન થોભાવો, હોર્ન વગાડો અને આગળ વધો, વાહન ધીમું કરો અને સાવચેતી ચેતીથી આગળ વધો કે સતત હોર્ન ચાલુ રાખો અને આગળ વધો? તો જવાબ છે વાહન ધીમું કરો, સાવચેતીથી આગળ વધો. પ્રશ્ન ઓગણત્રીસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? ડાબી બાજુનો વળાંક, ડાબી બાજુ ચઢાણ કે ડાબી બાજુ રાખો? જવાબ છે ડાબી બાજુનો વળાંક. પ્રશ્ન ત્રીસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? જમણી બાજુ ચીપિયા જેવો વળાંક, જમણી બાજુ ચઢાણ અને ઢાળ કે જમણી બાજુ ઢાળ? તો જવાબ છે જમણી બાજુ ચીપિયા જેવો વળાંક. પ્રશ્ન એકત્રીસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? ડાબી બાજુ ઢાળ, ડાબી બાજુ ચીપિયા જેવો વળાંક કે વાહન રસ્તાની બાજુમાં રાખો? તો જવાબ છે ડાબી બાજુ ચીપિયા જેવો વળાંક. પ્રશ્ન બત્રીસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? વાંકો ચૂકો રસ્તો જમણી બાજુ, વાંકો ચૂકો રસ્તો ડાબી બાજુ કે જમણી બાજુ વળાંક લઈને આગળ વધો? જવાબ છે વાંકો ચૂકો રસ્તો જમણી બાજુ. પ્રશ્ન તેત્રીસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? વાંકો ચૂકો રસ્તો જમણી બાજુ, વાંકો ચૂકો રસ્તો ડાબી બાજુ, ડાબી બાજુ વળાંક લઈને આગળ વધો. જવાબ છે વાંકો ચૂકો રસ્તો ડાબી બાજુ. પ્રશ્ન ચોત્રીસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? વાય ક્રોસિંગ ડાબી બાજુ, વાય ક્રોસિંગ જમણી બાજુ કે વાય ક્રોસિંગ? તો જવાબ છે વાય ક્રોસિંગ. પ્રશ્ન નંબર પાંત્રીસ, નીચે મુજબની દર્શા નિશાની શું બતાવે છે? કે ડાબી બાજુ સાઈડ રોડ છે, ગતિ મર્યાદા કે એક્સલ વજનની મર્યાદા? તો જવાબ છે એક્સલ વજનની મર્યાદા. પ્રશ્ન છત્રીસ, આ નિશાની શું દર્શાવે છે? જમણી બાજુ વાળો, જમણી બાજુ સાઈડ રોડ છે કે રોડની જમણી સાઈડ વાહન ચલાવો? તો કે જમણી બાજુ વાળો જવાબ.
પ્રશ્ન સાડત્રીસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? જમણી બાજુ વાળો, ડાબી બાજુ વાળો કે ગોળ ફરીને જાઓ? જવાબ છે ગોળ ફરીને જાઓ. પ્રશ્ન આડત્રીસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? આગળ સાંકડો રસ્તો છે, ભયજનક સુપડી છે કે હોડી સેવા? તો જવાબ છે ભયજનક સુપડી છે. પ્રશ્ન ઓગણચાલીસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? ડાબી બાજુ વાય ક્રોસિંગ, જમણી બાજુ વાય ક્રોસિંગ કે ડાબી બાજુ સાઈડ રોડ છે? તો કે જમણી બાજુ વાય ક્રોસિંગ. પ્રશ્ન ચાલીસ, આ નિશાની શું જણાવે છે? ડાબી બાજુ વાળો, જમણી બાજુ વાળો કે વાય ક્રોસિંગ ડાબી બાજુ? જવાબ છે વાય ક્રોસિંગ ડાબી બાજુ. પ્રશ્ન એકતાલીસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? કે વાહન લપસી જાય એવો ચીકણો રસ્તો, પથ્થરવાળો કાચો રસ્તો, મોટર કાર માટે મનાય છે? તો જવાબ છે વાહન લપસી જાય એવો ચીકણો રસ્તો. પ્રશ્ન બેતાલીસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? છૂટા પથ્થરવાળો રસ્તો, લપસી જવાય તેવો ચીકણો રસ્તો કે મોટર કાર માટે પ્રવેશવાની મનાઈ છે? તો જવાબ છે છૂટા પથ્થરવાળો રસ્તો. પ્રશ્ન તેતાલીસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? સાયકલ માટેનું ક્રોસિંગ, સાયકલ ક્રોસ કરવાની મનાઈ છે કે સાયકલ માટે પ્રવેશ? તો જવાબ છે સાયકલ માટેનું ક્રોસિંગ. પ્રશ્ન ચુમ્માલીસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? પશુ માટે મનાઈ છે, રસ્તા ઉપર ઢોર પશુ આવવાની શક્યતા છે કે વાહનમાં પશુ લઈ જવાની મનાઈ છે? તો જવાબ છે રસ્તા ઉપર ઢોર પશુ આવવાની શક્યતા છે. પ્રશ્ન નંબર છેતાલીસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? રોડ ઉપર માણસ કામ કરે છે, બાળકો રમે છે કે રાહદારીનું ક્રોસિંગ? તો જવાબ છે રોડ ઉપર માણસો કામ કરે છે. નીચે મુજબની નિશાની શું બતાવે છે? કરબચડો રસ્તો, ચીકણો રસ્તો કે ખડકના પથ્થર ઉપરથી પડી શકે તેમ છે? જવાબ છે ખડકના પથ્થરો ઉપરથી પડી શકે તેમ છે. પ્રશ્ન અડતાલીસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? આગળ પુલ છે, આગળ હોડી સેવા છે કે નાસ્તા પાણીનો સ્ટોલ છે? તો જવાબ છે નાસ્તા પાણીનો સ્ટોલ છે. પ્રશ્ન ઓગણપચાસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? સીધું ચઢાણ, સીધું ઉતરાણ કે ચીકણો રસ્તો? તો જવાબ છે સીધું ચઢાણ. પ્રશ્ન પચાસ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? સીધું ચઢાણ, સીધું ઉતરાણ કે ચીકણો રસ્તો? તો જવાબ છે સીધું ઉતરાણ. પ્રશ્ન એકાવન, નીચે મુજબની નિશાની શું બતાવે છે? આગળ સાંકડો રસ્તો છે, વાય ક્રોસિંગ કે આગળ પહોળો રસ્તો છે? તો જવાબ છે આગળ રસ્તો પહોળો છે. પ્રશ્ન બાવન, નીચે મુજબની નિશાની શું બતાવે છે? રસ્તાની મધ્યમાં ગટર લાઇન છે, આગળ પુલ છે કે રોડ ડિવાઈડરમાં જગ્યા છે? તો જવાબ છે રોડ ડિવાઈડરમાં જગ્યા છે.
પ્રશ્ન ત્રેપન, નીચે મુજબની નિશાની શું બતાવે છે? ખાડા ટેકરાવાળો સ્પીડ બ્રેકર રસ્તો, વાંકો ચૂકો રસ્તો કે ઘાટ રોડ? જવાબ છે ખાડા ટેકરાવાળો કે સ્પીડ બ્રેકર રસ્તો. પ્રશ્ન ચોપન, નીચે મુજબની નિશાની શું બતાવે છે? આગળ બેરિયર છે, રેલવે ક્રોસિંગ છે, આગળ વજન કાંટો છે? તો જવાબ છે આગળ બેરિયર છે. પ્રશ્ન પંચાવન, નીચે મુજબની નિશાની શું બતાવે છે? સાઈડ રોડ આગળથી બંધ છે, ડાબી બાજુ વળાંક છે કે આગળ પુલ છે? તો જવાબ છે સાઈડ રોડ આગળથી બંધ છે. પ્રશ્ન છપ્પન, નીચે મુજબની નિશાની શું બતાવે છે? હોડી સેવા છે, આગળ રસ્તો નથી કે રસ્તા ઉપર પાણી છે? તો જવાબ છે હોડી સેવા છે. પ્રશ્ન નંબર સત્તાવન, નીચે મુજબની નિશાની શું બતાવે છે? પાર્કિંગ મનાઈ છે, બંને બાજુ પાર્કિંગ થઈ શકે, પોલીસ મદદની પોસ્ટ. જવાબ છે બંને બાજુ પાર્કિંગ થઈ શકે. અઠ્ઠાવન, નીચે મુજબની નિશાની શું બતાવે છે? સ્કૂટર મોટરસાયકલ માટે પાર્કિંગ, સ્કૂટર મોટરસાયકલ માટે મનાઈ, સ્કૂટર મોટરસાયકલ માટે રિપેરિંગ. તો જવાબ છે સ્કૂટર મોટરસાયકલ માટે પાર્કિંગ. પ્રશ્ન ઓગણસાઠ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? રિક્ષા માટે પાર્કિંગ, રિક્ષા માટે મનાઈ છે કે રિક્ષા રિપેરિંગનું સ્થળ? તો જવાબ છે રિક્ષા માટે પાર્કિંગ. પ્રશ્ન સાઠ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? પ્રાઇવેટ કાર માટે પ્રવેશ બંધ, ટેક્સી માટે પાર્કિંગ કે પોલીસ વાહન માટે પાર્કિંગ? તો જવાબ છે ટેક્સી માટે પાર્કિંગ. પ્રશ્ન એકસઠ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? પેટ્રોલ પંપ, ગેરેજ કે હવા ભરવાની સગવડ? જવાબ છે પેટ્રોલ પંપ. પ્રશ્ન બાસઠ, નીચે મુજબની નિશાની શું સૂચવે છે? લેન બદલી શકાય, સાવધાનીથી લેન બદલી શકાય કે લેન બદલવાની પરવાનગી નથી? જવાબ છે સાવધાનીથી લેન બદલી શકાય છે. પ્રશ્ન ત્રેસઠ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? પાછળથી આવતા વાહનને ઊભું રાખવું, જમણી બાજુ વળાંક લેવાની નિશાની કે સામેથી આવતા વાહનને ઊભું રાખવું? તો જવાબ છે જમણી બાજુ વળાંક લેવા માટેની નિશાની. પ્રશ્ન ચોસઠ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? કે ડાબી બાજુ વાળવાનો ઈરાદો, જમણી બાજુ વાળવાનો ઈરાદો, બીજા બધા વાહનોને ઊભા રહેવા વિનંતી. જવાબ છે ડાબી બાજુ વાળવાનો ઈરાદો. પ્રશ્ન પ્રશ્ન પાસઠ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? જમણી બાજુ વાળવાનો ઈરાદો, સામેથી આવતા વાહનોને ઊભા રાખવાનો ઈરાદો કે પોતા વાહનને ધીમું કરવાનો ઈરાદો? તો પોતાના વાહન ધીમું કરવાનો ઈરાદો, આ જવાબ છે. પ્રશ્ન છાસઠ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? સીધા આગળ જવાનો ઈરાદો, વાહન ઊભું રાખવાનો ઈરાદો કે જમણી બાજુ વાળવાનો ઈરાદો? તો જવાબ છે વાહન ઊભું રાખવાનો ઈરાદો.
પ્રશ્ન સડસઠ, નીચે મુજબની નિશાની શું બતાવે છે? પાછળથી આવતા વાહનને ઊભું રાખવું, પાછળથી આવતા વાહનને પસાર થઈ જવા વિનંતી, સામેથી આવતા વાહનને ઊભું રાખવા વિનંતી. જવાબ છે પાછળથી આવતા વાહનને પસાર થઈ જવા વિનંતી. પ્રશ્ન અડસઠ, સફેદ રંગના રસ્તા ઉપર તૂટક તૂટક લાઈનો ચિતરેલો હોય તો શું કરશો? તમે ટ્રેક બદલશો નહીં, જરૂર પડે તો ટ્રેક બદલશો, વાહન થોભાવી દેશો. જવાબ છે જરૂર પડે તો ટ્રેક બદલશો. ઓગણસિત્તેર, નીચે મુજબની નિશાની શું બતાવે? વાહન થોભો, નો પાર્કિંગ, આગળ હોસ્પિટલ છે. તો જવાબ છે નો પાર્કિંગ. પ્રશ્ન નંબર સિત્તેર, નીચે મુજબની નિશાની શું બતાવે છે? ડાબી બાજુ હાંકો, ડાબી બાજુ રસ્તો નથી, ફરજિયાત ડાબી બાજુ વાળો. જવાબ છે ફરજિયાત ડાબી બાજુ વાળો. પ્રશ્ન નંબર એકોતેર, નીચે મુજબની નિશાની શું બતાવે છે? આરામગૃહ, હોસ્પિટલ, પ્રાથમિક ચિકિત્સાલય. જવાબ છે હોસ્પિટલ. પ્રશ્ન બોતેર, નીચે મુજબની નિશાની શું બતાવે છે? યુટર્ન મનાય છે, જમણી બાજુ વળવાની મનાય છે, ડાબી બાજુથી ઓવરટેક મનાય છે. તો જવાબ છે જમણી બાજુ વળવાની મનાય છે. તોતેર, નીચે મુજબની નિશાની શું બતાવે છે? સામે જમણી બાજુ રસ્તો છે, ફરજિયાત જમણી બાજુ વળો, જમણી બાજુ વળવાની મનાય છે. તો જવાબ છે ફરજિયાત જમણી બાજુ વાળો. પ્રશ્ન ચુમ્મોતેર, નીચે મુજબની નિશાની શું બતાવે છે? સીધા જાઓ, એક માર્ગીય રસ્તો કે બંને દિશામાં જવાની મનાઈ છે? જવાબ તો કે બંને દિશામાં જવાની મનાઈ છે. પ્રશ્ન પંચોતેર, નીચે મુજબની નિશાની શું બતાવે છે? ડાબી બાજુ રોડ છે, ડાબી બાજુ વાળો કે ડાબી બાજુ વાળવું નહીં? તો જવાબ ડાબી બાજુ રોડ છે. પ્રશ્ન છોતેર, નીચે મુજબની નિશાની શું બતાવે છે? આગળ જમણે અને ડાબે રોડ છે, વાંકો ચૂકો રસ્તો, જમણે અને ડાબે વળવું નહીં. જવાબ છે આગળ જમણે અને ડાબે રોડ છે. પ્રશ્ન સત્યોતેર, નીચે મુજબની નિશાની શું બતાવે છે? આગળ ચાર રસ્તા છે, આગળ મુખ્ય રસ્તો છે કે ફર્સ્ટ એડ? જવાબ છે આગળ મુખ્ય રસ્તો છે. પ્રશ્ન ઓગણએંશી, નીચે મુજબની નિશાની શું બતાવે છે? હોસ્પિટલ, આરામગૃહ કે ફર્સ્ટ એડ? જવાબ છે આરામગૃહ. પ્રશ્ન એંશી, નીચે મુજબની નિશાની શું બતાવે છે? આગળ રસ્તો નથી, આગળ બમ્પ છે કે રોડ ઉપર રિપેરિંગ કામ ચાલુ છે? તો જવાબ છે આગળ રસ્તો નથી. પ્રશ્ન ત્યાંશી, કયું ચિહ્ન ઊંચાઈ મર્યાદા દર્શાવે? ઓપ્શન બે નંબર. પ્રશ્ન ચોર્યાસી, કયું ચિહ્ન જમવાનું સ્થળ દર્શાવે છે? ત્રીજા નંબરનું. પ્રશ્ન પંચ્યાસી, ફરજિયાત નિશાનીઓ શેમાં દર્શાવાય? જવાબ છે રાઉન્ડમાં. છ્યાસી નંબર, કયું ચિહ્ન અરક્ષિત રેલવે ક્રોસિંગ બસો મીટર આગળ દર્શાવે છે? ત્રણ નંબરનો. પ્રશ્ન સત્યાસી, કયું ચિહ્ન વજન મર્યાદા દર્શાવે છે? પહેલો ઓપ્શન.
પ્રશ્ન અઠ્યાસી, કયું ચિહ્ન અરક્ષિત રેલવે ક્રોસિંગ પચાસથી સો મીટર દર્શાવે છે? તો કે પહેલા નંબરનો ઓપ્શન. પ્રશ્ન નેવ્યાસી, કયું ચિહ્ન પહોળાઈ મર્યાદા દર્શાવે છે? તો બીજા નંબર. પ્રશ્ન નેવું, કયું ચિહ્ન બસ સ્ટોપ દર્શાવે છે? તો કે ઓપ્શન પહેલો. પ્રશ્ન એકાણું, કયું ચિહ્ન ફરજિયાત સાયકલ ટ્રેક દર્શાવે છે? પહેલો ઓપ્શન. પ્રશ્ન ત્રાણું, નીચે મુજબની નિશાની શું બતાવે છે? પાછળથી આવતા વાહનોને ઊભા રાખવા, પાછળથી આવતા વાહનોને પસાર થઈ જવા, સામેથી આવતા વાહનોને ઊભા રાખવા. તો જવાબ છે પાછળથી આવતા વાહનોને ઊભા રાખવા. પ્રશ્ન ચોરાણું, નીચે મુજબની નિશાની શું બતાવે છે? પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, આરામગૃહ કે હોસ્પિટલ? જવાબ છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર. પ્રશ્ન પંચાણું, કયું ચિહ્ન બંને બાજુ પાર્કિંગ દર્શાવે છે? તો કે ત્રણ નંબરનો ઓપ્શન. પ્રશ્ન છન્નું, કયું ચિહ્ન ગતિ મર્યાદા દર્શાવે? તો કે જવાબ છે બીજા નંબરનો ઓપ્શન. પ્રશ્ન સત્તાણું, નીચે મુજબની નિશાની શું બતાવે છે? આગળ જમણી બાજુ રસ્તો છે, ફરજિયાત જમણી બાજુ વળો કે જમણી બાજુ વળવાની મનાઈ છે? તો જવાબ છે ફરજિયાત જમણી બાજુ. પ્રશ્ન અઠ્ઠાણું, નીચેની સંજ્ઞા શું બતાવે છે? ગતિ મર્યાદા બે કિલોમીટર કલાક, બે મીટરથી વધુ પહોળાઈ ધરાવતા વાહનો માટે પ્રવેશવાની મનાઈ, બે મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા વાહનો માટે પ્રવેશવાની મનાઈ. તો જવાબ છે બે મીટરથી વધુ પહોળાઈ ધરાવતા વાહનો માટે પ્રવેશવાની મનાઈ છે. પ્રશ્ન નવ્વાણું, નીચેની સંજ્ઞા શું બતાવે છે? ત્રણ પોઈન્ટ પાંચ મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા વાહનો માટે જ પ્રવેશ, ત્રણ પોઈન્ટ પાંચ મીટરથી વધુ પહોળાઈ ધરાવતા વાહનો માટે પ્રવેશ મનાઈ, ત્રણ પોઈન્ટ પાંચ મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા વાહનો માટે પ્રવેશની મનાઈ છે. તો જવાબ છે ત્રણ પોઈન્ટ પાંચ મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા વાહનો માટે પ્રવેશની મનાઈ છે. પ્રશ્ન નંબર સો, નીચેની સંજ્ઞા શું બતાવે છે? જમણી બાજુ ઢાળ, જમણી બાજુનો વળાંક, જમણી બાજુ આંકો. જવાબ છે જમણી બાજુનો વળાંક. પ્રશ્ન નંબર એકસો એક, નીચે મુજબની સંજ્ઞા શું બતાવે છે? આગળ ક્રોસ રોડ છે, પ્રવેશ બંધ, આગળ સાંકડો રસ્તો છે. જવાબ છે આગળ ક્રોસ રોડ છે. એકસો બે, નીચે મુજબની સંજ્ઞા શું બતાવે છે? વાય ક્રોસિંગ ડાબી બાજુ, વાય ક્રોસિંગ જમણી બાજુ કે ડાબી બાજુ? જવાબ છે વાય ક્રોસિંગ ડાબી બાજુ. પ્રશ્ન એકસો ત્રણ, આ પટ્ટાનો અર્થ શું થાય? તમે ઈચ્છો ત્યારે તેને પસાર કરી શકો, જ્યારે તમને સલામત ત્યારે લાગે ત્યારે પસાર કરો અને ઓવરટેક કર્યા પછી પાછા આવો, તેને પસાર ન કરી શકો. જવાબ છે જ્યારે તમને સલામત લાગે ત્યારે પસાર કરો અને ઓવરટેક કર્યા પછી પાછા આવો.
પ્રશ્ન એકસો ચાર, સળંગ પટ્ટાની બાજુ વાહન ઓવરટેક કરવા પટ્ટો ક્રોસ કરી શકે, ઓવરટેક કરવા પટ્ટો ક્રોસ ન કરી શકે કે થોભી ના શકે? જવાબ છે ઓવરટેક કરવા પટ્ટો ક્રોસ ના કરી શકે. એકસો પાંચ, આ રસ્તા પર યુ વળાંક લેતી વખતે હંમેશા આગળ વધો કારણ કે મનાઈ છે, એરિયામાં જોઈ યોગ્ય સિગ્નલ આપો, સિગ્નલ આપો અને સામેથી કોઈ વાહન આવતું ન હોય તો વાળી લો. જવાબ છે આગળ વધો કારણ કે મનાઈ છે. પ્રશ્ન એકસો છ, તમે લેન બદલતા હોવ ત્યારે હંમેશા યોગ્ય સિગ્નલ બતાવવું જોઈએ, અરીસાની મદદથી પાછળ જોઈ સલામત લાગે ત્યારે જ બદલવું જોઈએ, આપેલ બંને. તો જવાબ છે આપેલ બંને. પ્રશ્ન એકસો સાત, ફ્લેશ થતા લાલ લાઇટનો અર્થ શું? ઊભા રહો, કાળજીપૂર્વક આગળ વધો, વાહન ધીમું કરો, વાહન જમણી બાજુ રાખો. જવાબ છે ઊભા રહો, કાળજીપૂર્વક આગળ વધો. પ્રશ્ન એકસો આઠ, આ ચિહ્નનો અર્થ શું થાય? રોડનું વિભાજન, આગળ ડાબે અને જમણે રસ્તો છે કે મધ્ય રેખા? જવાબ આગળ ડાબે અને જમણે રસ્તો છે. પ્રશ્ન એકસો નવ, આ રોડ પર શું ના કરી શકાય? વાહન પાર્કિંગ, વાહન ધીમું કે ઓવરટેકિંગ? જવાબ છે વાહન પાર્કિંગ. પ્રશ્ન એકસો દસ, આ રોડ શું દર્શાવે છે? લેન ટ્રાફિક, રોડ વિભાજક, એક માર્ગી રસ્તો. જવાબ છે લેન ટ્રાફિક. પ્રશ્ન એકસો અગિયાર, આ પીળા પટ્ટાનો અર્થ? નો પાર્કિંગ, સ્ટોપ લાઇન કે ઓવરટેકની મનાઈ છે? જવાબ છે ઓવરટેકની મનાઈ. પ્રશ્ન એકસો બાર, આ પટ્ટાનો અર્થ શું? મધ્યરેખા, પાર્કિંગની મનાઈ કે થોભવાની મનાઈ? જવાબ છે મધ્યરેખા. પ્રશ્ન નંબર એકસો તેર, ચાર રસ્તા પરથી ફ્લેશિંગ થતી પીળી લાઇટ શું દર્શાવે છે? કાળજીપૂર્વક આગળ વધો, થોભો, જલ્દીથી આગળ વધો. જવાબ છે કાળજીપૂર્વક આગળ વધો. એકસો પંદર, આ ચિહ્ન શું દર્શાવે છે? હાથલારી પર પ્રતિબંધ, બળદગાડા પર પ્રતિબંધ, ઘોડાગાડી પર પ્રતિબંધ. જવાબ છે ઘોડાગાડી પર પ્રતિબંધ. આ નિશાની શું દર્શાવે છે? આગળની દિશાની નિશાની, સ્થળ ઓળખ નિશાની કે દિશા નિશાની? સ્થળ ઓળખ નિશાની. આ નિશાની શું દર્શાવે છે? બ્રિજની ઊંચાઈ, દરિયાના લેવલથી રોડની ઊંચાઈ કે પૂરમાપક? જવાબ છે પૂરમાપક.